ફાઇનલી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો આજે અમે આવેલા છે ઉપરકોટ, જે જુનાગઢમાં આવેલો છે. જુઓ તમે મિત્રો, આ છે ઉપરકોટ. ફાઇનલી મિત્રો, મેં ટિકિટ લઈ લીધી છે અને હવે જવાનું છે ઉપરકોટમાં. જો મિત્રો તમે ઉપરકોટમાં લશ્કર કરી વાવ.
લશ્કરી વાવનું.
જો મિત્રો તમે, મિત્રો આ છે ઉપરકોટ ફોર્ટ. મિત્રો તમે ટોપ જોવો અહીંયા. પહેલા જમાનાની ટોપ એટલે એમાં કાંઈ ન ઘટે. જો અહીંયા રાજા મહારાજા ફોડતા એટલે ત્યાંનું ક્યાં પડાકો થાય એનું જ કઈ નક્કી નહીં. મિત્રો પહેલાના સમયમાં ટોપો આવી એવડી મોટી હતી. જો તમે આ ખાલી એક ગોળો ફોડ્યો એટલે આમ કેટલું બધું લઈ લે. તો તમે જોઈ શકો છો. જો એવી બાજુની ટોપો છે બધી છે ટોપ. અને આમાંથી ઓલી આપણે કેમ હોતલી બોમ્બ હોય એમાં વ્હાઈટ હોય, એમાં અહીંયા નીકળે વ્હાઈટ ને આમાં નાખી દે ગોળો એટલે ડાયરેક્ટ ફૂટે એટલે ડાયરેક્ટ ધડાકો ડાયરેક્ટ. મિત્રો પહેલાના સમયની કોતરણી જો તમે ખાલી જો, આ છે ટોપ. પહેલાના સમયની કોતરણી એટલે કાંઈ ન ઘટે. આ જો આ કેવી રીતે બનાવ્યું છે જો તમે ખાલી આ જો. જો મિત્રો જુનાગઢ કેટલા છે 2500 2500 વર્ષ ઐતિહાસિક શિલાઓ આ બધી 2500 વર્ષ પહેલાની આ છે બધી જૂની કોતરણી. જુઓ તમે ખાલી, કોતરણી ફેરી જુઓ પહેલાના સમયમાં કેવું હશે બધી. જો મિત્રો તમે આ પહેલાનું બનાવટ જુઓ ખાલી, આજથી કેટલા સમય પહેલામાં પહેલા ખાલી આજથી હજારો વર્ષ પહેલા આ બધું બનાવેલું છે. જુઓ તમે ખાલી, જો આ કોતરણી કામ શરૂ છે જુઓ. તો તમે પણ જ્યારે મિત્રો જુનાગઢ આવો ને ત્યારે અહીંયા ઉપરકોટ આવવાનું ભૂલશો નહીં. તમે ખાલી એક ફેરી નજારો જોવો ખાલી ઉપરકોટનો જુઓ, આ ખાલી બનાવટ જુઓ તમે ખાલી મિત્રો, બીજું કાંઈ નહીં, ખાલી બનાવટ જુઓ, કોતરણી કામ જુઓ. પેલાના રાજા મહારાજાએ કોતરણી કામ કરેલું જુઓ તમે ખાલી. તો મિત્રો આ છે રાણક દેવીનો મહેલ જુઓ તમે.
જે રાણક દેવી આ મહેલમાં રહેતા. જો મિત્રો, તમે હવે દેખાડવાનું છે અનાજના ભંડાર. જો મિત્રો, આ છે અનાજના ભંડાર. આ બહુ ઊંડા છે, દેખાતું એની અંદર કેટલે લગીને ઊંડા છે. જુઓ, પેલા જે અનાજ આમાં સંગ્રહ કરવાનો આવતો પેલા સમયમાં. જો મિત્રો, બહુ હેવી છે. આમાં દેખાતા એને એટલા ઊંડા છે આ અનાજનો ભંડાર. જો પેલાના સમયમાં લૂંટીને લૂંટીને અનાજ અહીંયાથી લાવતા અને આમાં સંગ્રહ. ભંડાર જોઈ લીધા છે. ત્યારબાદ આવી છે સહી નવઘણ કૂવો જોવા. તો મિત્રો, આ એક કંઈક કૂવો છે. જુઓ તમે ખાલી, એવો હેવી કૂવો છે. જો મિત્રો, આ છે રા નવઘણ કુલ નવ. તો મિત્રો, આ છે રા નવઘણના કુલદેવીમાં. જો મિત્રો, આ છે નવઘણ કૂવો. જો કેવી રીતે કોતરણી જુઓ તમે ખાલી. પેલાના સમયમાં કેટલી કોતરણી કરીને કેટલું ઊંડું છે. જો તમે ખાલી, બન્યા રહેજો અમારી સાથે. હવે અમે નીચે જઈશ. મિત્રો, આ છે નવઘણ કૂવો અને અત્યારે પાણી પીરું છે આમાં. જો મિત્રો, આ છે નવઘણ કૂવો. જો ને આની આ છે 100-150 ફૂટ જેવો, વધારે હોય તો કઈ કહેવાય નહીં. જો ખાલી, જો મિત્રો, નવઘણ કૂવો જો તમે ખાલી, કોતરણી કામ ને જુઓ. જો મિત્રો, આ છે નવઘણ કૂવો. તો મિત્રો, આ છે નવઘણ કૂવો. જો તમે, આ પાછળ દેખાય છે ગિરનારનો પર્વત. તમે હે ને ઉપરકોટના મધ્યમ રસ્તામાં છે. જુઓ તમે નજારો જુઓ ખાલી, કુદરતી નજારો પણ. તો જુઓ મિત્રો, અહીંયા એક છે સિંહ, તેને હાવસ તરીકે ઓળખાય છે. જુઓ મિત્રો, અમે તમને હવે દેખાડવાની છે તમને અડીકડી વાવ. જુઓ જુઓ મિત્રો, આ છે અડીકડી વાવ. જો મિત્રો, આ છે અડીકડી વાવ. તમે ખાલી નજારો જોવો. જો મિત્રો, તમે અહીંયા નજારો ખાલી. આ છે ગિરનાર. જો તમે ખાલી નજારો અહીંયા.
આ છે જુનાગઢ શહેર, આ છે તળાવ. મિત્રો, તમે આખો ઉપરકોટ ફરી લીધા છે અને હવે અમારે જવાનું છે રૂમે. જો તમે, અને તો આપણે મળશું હવે નવા બ્લોગ સાથે, તો બન્યા રહેજો અમારી સાથે. ફાઇનલી મિત્રો, મેં વ્લોગ પૂરો કરવી છે, તો મળશું બીજા વ્લોગમાં. અને અમે આવ્યા હતા ઉપરકોટમાં, અમને અહીંયા ખૂબ જ મજા આવી. પણ તમે પણ અહીંયા આવો જુનાગઢ તો ઉપરકોટ આવવાનું ભૂલશો નહીં. અહીંયા બહુ બહુ વર્ષો જૂની પેલા વસ્તુ બધી જોવા જેવી છે, તો અવશ્ય ને અવશ્ય અહીંયા મુલાકાત લેજો. તો મળશું હવે નવા વ્લોગ સાથે.